નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 23 ફેબ્રુઆરી 2024ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. આજે જીરુના ભાવમાં સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડની અંદર બોલાયો હતો. 7580 રૂપિયા ઊંઝા માર્કેટયાર્ડની અંદર સૌથી ઊંચો ભાવ આજે જીરુનો બોલાયો હતો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 5000 રૂપિયાથી 6150 રૂપિયા, હળવદ 4500 રૂપિયાથી 6000 રૂપિયા, ગોંડલ 4740 રૂપિયાથી 6000 રૂપિયા, બોટાદ 3200 રૂપિયાથી 6200 રૂપિયા, જસદણ 4600 રૂપિયાથી 6000 રૂપિયા, ગોંડલ 4000 રૂપિયાથી 6451 રૂપિયા, વાંકાનેર 3500 રૂપિયાથી 6000 રૂપિયા, જેતપુર 5200 રૂપિયાથી 6156 રૂપિયા, જામનગર 3000 રૂપિયાથી 5900 રૂપિયા, ઊંઝા 4260 રૂપિયાથી 7580 રૂપિયા, થરાદ 5500 રૂપિયાથી 6500 રૂપિયા, પાટણ 3000 રૂપિયાથી 4790 રૂપિયા, રાધનપુર 5000 રૂપિયાથી 6540 રૂપિયા, રાપર 5200 રૂપિયાથી 6000 રૂપિયા, ભાવનગર 4850 રૂપિયાથી 5600 રૂપિયા, અમરેલી 2325 રૂપિયાથી 6700 રૂપિયા, સાવરકુંડલા 4200 રૂપિયાથી 6250 રૂપિયા, ખાંભા 5300 રૂપિયાથી 5760 રૂપિયા, જૂનાગઢ 4440 રૂપિયાથી 5700 રૂપિયા, કાલાવાડ 5500 રૂપિયાથી 5895 રૂપિયા, બાબરા 4200 રૂપિયાથી 6051 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.